Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું.
કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાવાની મજા આવે એવી એકદમ ટેસ્ટી ફરાળી ફુલકા રોટલી. તો કોઈ પણ જાતના તૈયાર લોટના ઉપયોગ વગર આજે આ ફુલકા રોટલી અમુક ટિપ્સ અને ટ્રિક્સ સાથે તૈયાર કરેલી છે, જે એકદમ ફૂલેલી અને ખાવામાં પોચી બને છે. તૈયાર થયેલી રોટલી તમે જુઓ કેટલી મસ્ત દેખાય છે. તો આ ગરમા ગરમ સોફ્ટ રોટલી સાથે ખાવાની મજા આવે એવું એકદમ ટેસ્ટી ફરાળી રસાવાળું બટેટાનું શાક બનાવીશું, જે જમવાનો સ્વાદ સો ગણો વધારી દેશે. તો બિલકુલ તેલના ઉપયોગ વગર કંઈ હેલ્ધી ટેસ્ટી ફરાળ તમારે બનાવવું હોય તો આ શાક અને રોટલી બેસ્ટ ઓપ્શન છે. તો ચાલો એકદમ ટેસ્ટી, ખાવામાં સોફ્ટ અને સ્વાદમાં સુપર ટેસ્ટી ફરાળી ફુલકા રોટલી સાથે રસાવાળું બટેટાનું શાક બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવી ફરાળી ફુલકા રોટલી બનાવવા અહીંયા મેં લીધા છે એક વાટકા જેટલા સાબુદાણા. તો પંદરેક નંગ જેટલી રોટલી એક વાટકા સાબુદાણામાંથી બનીને તૈયાર થશે. તો એકદમ સારી રીતે સાબુદાણાનો આપણે પાવડર કરી લેશું. તો એકદમ ઝીણા અને બારીક એવા સાબુદાણાને પીસી લેવાના. જો તમને લાગે કે સાબુદાણામાં મોઇશ્ચર છે તો સાબુદાણાને થોડીવાર તડકામાં રાખી દેવાના અથવા તો ડ્રાય રોસ્ટ કરી લેવાના. પછી તમે પાવડર બનાવશો એટલે એકદમ ઝીણો એવો સાબુદાણાનો પાવડર બનીને તૈયાર થઈ જશે. તો હવે સાબુદાણાના પાવડરને આપણે ચાળી લેશું, જેથી જે કંઈ સાબુદાણાના મોટા ટુકડા રહી ગયા હોય એ બધા અલગ થઈ જાય. અને હવે આ રોટલી બનાવવા આપણે ફક્ત આજે બે જ વસ્તુ વાપરવાની છે. એમાં એક છે સાબુદાણા અને બીજું છે બટેટા. તો મેં બે મોટી સાઇઝના બાફેલા બટેટા લીધા. બટેટા બાફાઈ જાય એટલે એની છાલ કાઢી ઠંડા કરી લેવાના અને પછી લોટ બાંધવા માટે આ રીતે ઝીણી ખમણીથી આપણે બટેટાને ખમણી લેશું. તો આ લોટ બાંધવા માટે આપણે બહુ જ ઓછું પાણી વાપરવાનું છે, અથવા તો જો તમને જરૂર ના પડે તો તમે બિલકુલ પાણી વાપર્યા વગર પણ આ રોટલીને બનાવી શકો છો. તો બંને બટેટા તમે જોઈ શકો છો મેં ખમણી લીધા છે. હવે આપણે અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરી દઈશું અને સાથે થોડું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તમે ચાહો તો તમે આ રોટલીને વધુ સ્વાદિષ્ટ બનાવવા આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકો છો. હવે એકદમ સરસ સાબુદાણાના પાવડર અને બટેટાને મિક્સ કરતા જઈ અને આપણે સોફ્ટ એવો લોટ બાંધી લેવાનો.
જો અહીંયા તમને જરૂર લાગે તો તમે થોડું પાણી ઉમેરી શકો છો જરૂરિયાત પ્રમાણે. નોર્મલ રોટલીનો જેવો સોફ્ટ લોટ આપણે બાંધતા હોઈએ બિલકુલ એ જ રીતનો સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરીશું. તમે જોઈ શકો છો આટલો લોટ બાંધવા અત્યારે મેં બિલકુલ પાણી નથી વાપર્યું, પણ આપણે આ લોટને પાંચથી દસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. તો સાબુદાણાના કારણે જે આમાં પાણી હોય એ બધું એબ્ઝોર્બ થઈ જશે, તો આપણો લોટ થોડો કઠણ થઈ જશે. તો એવું ના થાય એના માટે આપણે એકથી બે ટેબલ સ્પૂન જેટલું પાણી આ રીતે લોટની ઉપર છાંટી દઈશું, જેથી આપણો લોટ એકદમ મુલાયમ અને સોફ્ટ રહે. તો હવે આપણા સાબુદાણા થોડા ફૂલીને સેટ થાય ત્યાં સુધી આપણે લોટને ઢાંકી રેસ્ટ આપી દઈએ. તો દસેક મિનિટ જેવો આપણો લોટ રેસ્ટ કરે ને ત્યાં સુધીમાં આપણે એકદમ ટેસ્ટી એવું ફરાળી બટેટાનું રસાવાળું શાક બનાવીએ. તો હું આ શાકને ઘીમાં વઘારું છું, તમે ચાહો તો તેલમાં પણ વઘારી શકો છો. એક ટેબલ સ્પૂન જેટલું ઘી આપણે ગરમ કરવા રાખી દઈશું. ઘી ગરમ થાય એટલે બે ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા ઉમેરી દઈશું અને શિંગદાણાને ઘી સાથે પહેલાં થોડા આ રીતે તળી લેશું. તો સાતળી લેવાના થોડા, એટલે જે શિંગદાણાનો કાચો સ્વાદ હોય એ બધો દૂર થઈ જાય અને શાકમાં શિંગદાણા એકદમ ટેસ્ટી લાગે. તો થોડા એવા શીંગના દાણા તળાઈ અને ફૂટવાનો અવાજ આવે એટલે ગેસને સ્લો કરી દઈશું અને શાકનો વઘાર કરવા અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. એક ઇંચ છીણેલા આદુનો ટુકડો અને બેથી ત્રણ નંગ જેટલા ઝીણા કાપેલા લીલા મરચાંના ટુકડા ઉમેરીશું. સાથે થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને વઘારને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો આ રીતે સરસ વઘાર મિક્સ થાય એટલે હવે અહીંયા મેં લીધા છે ત્રણ નંગ જેટલા મીડિયમ સાઇઝના બાફી અને અધકચરાવા મેશ કરેલા બટેટા. તમે સમારી પણ શકો છો, પણ બટેટાના શાકમાં જો આ રીતે હાથેથી થોડા બટેટાને મસળીને ઉમેરો તો શાકનો સ્વાદ એકદમ સરસ આવે. હવે અહીંયા સ્વાદ પ્રમાણે મેં મીઠું ઉમેર્યું, એક ટીસ્પૂન જેટલો મરી પાવડર અને એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું. બધી વસ્તુને સરસ મજાની મિક્સ કરી લેશું. તો મસાલા થોડા મિક્સ થાય એટલે શાકમાં રસો કરવા દોઢ કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે પાણી આપણા શાકમાં ભળી અને સહેજ રસો ઘાટો થાય ત્યાં સુધી શાકને થવા દેશું. તો આપણે બે ત્રણ મિનિટ જેવું શાકને ધીમા ગેસ પર થવા દઈએ. થોડું શાક થાય એટલે આપણામાં એકદમ શાકને ટેસ્ટી બનાવવા બે ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરીશું. તો આ રીતે દહીંને આપણે થોડું ફેટી લેવાનું અને આવું થોડું દહીં આપણું સ્મૂધ થાય એટલે આપણે એને શાકમાં ઉમેરીશું. તો થોડું દહીં ઉમેરવાથી બટેટાના શાકનો સ્વાદ એકદમ સરસ લાગે છે. પણ જો તમારે દહીં ના ઉમેરવું હોય તો તમે અડધા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો.
હવે દહીંને સારી રીતે એક મિનિટ માટે મિક્સ કરી લેશું, જેથી આપણા શાકમાં દહીં જરા પણ ફાટે નહીં અને શાકનો રસો એકદમ પરફેક્ટ એવો તૈયાર થાય. તો આ રીતે દહીં ઉમેરી બધું સરસ મિક્સ કર્યા પછી ગેસને બંધ કરી દઈશું અને ઉપરથી બે ટેબલ સ્પૂન જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ફક્ત પાંચ જ મિનિટમાં એકદમ ટેસ્ટી એવું રસાવાળું ફરાળી બટેટાનું શાક તૈયાર છે. તો શાકને થોડીવાર સાઈડ પર રાખી દઈશું. હવે રોટલીના લોટને જોઈ લેશું તો લોટ આપણો સરસ રેસ્ટ થઈ અને ઉમેરેલા સાબુદાણા પણ સરસ ફૂલી ગયા છે. તો આ રીતે હલકા હાથે લોટને એકવાર થોડો આ રીતે મસળી લેશું. જો આ સમયે તમને એવું લાગે કે લોટ એકદમ કઠણ થઈ ગયો છે તો તમે થોડું પાણી ઉમેરી લોટને સોફ્ટ કરી શકો છો. તો હવે આ રીતે આપણે એક લૂ લઈ લેશું રોટલી બનાવવા માટે અને લુવાને આપણે રોટલી એકદમ ઇઝીલી વણી શકીએ એના માટે અટામણમાં અહીંયા મેં થોડો રાજગરાનો લોટ લીધો છે. તમે કોઈ પણ ફરાળી લોટ અટામણ તરીકે વાપરી શકો છો. તો આ રીતે લુવાને લોટના અટામણથી કોટ કરી જેમ રેગ્યુલર રોટલી વણતા હોઈએ એ રીતે આપણે રોટલીને વણી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, તમે આ રોટલીને એકદમ ઇઝીલી તમે જેમ નોર્મલી ઘઉંના લોટની રોટલી વણતા હોય એ જ રીતે વણી શકશો. આ રોટલી વણતા સમયે ના તો ફાટશે કે ના તો તમારી રોટલી પાટલાને ચોંટશે. તો તમારે થોડું થોડું અટામણ લેતા જવાનું અને એકદમ પાતળી એવી રોટલી વણીને તૈયાર કરી લેવાની. હવે કિનારીઓને જો તમારે એકદમ સ્મૂધ જોતી હોય તો તમારે આ રીતે કોઈ ડબ્બાના ઢાંકણાથી કે કોઈ મોટી સાઇઝના કટરથી આ રીતે કટ કરી લેવાની રોટલીની સાઈડને, જેથી રોટલી સાઈડમાંથી એકદમ સરસ એક સરખી દેખાય. તો આ એક્સ્ટ્રા જે રોટલીનો પાર્ટ છે એને આપણે કાઢી લેશું અને અહીંયા તમે જુઓ, એકદમ પાતળી અને મસ્ત મજાની સાબુદાણા બટેટાની રોટલી વણાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આ રોટલીને આપણે શેકવા માટે લઈ લેશું. રોટલીને શેકવા રેગ્યુલર તવો લેશું, સરસ એને ગરમ કરી લેશું. તો અહીંયા આપણો તવો સરસ ગરમ થાય એટલે એમાં રોટલી ઉમેરી દેશું અને ત્રીસથી ચાલીસ સેકન્ડ જેવી રોટલીને એક બાજુથી થવા દેશું. તો આવી થોડી થોડી ઉપરથી રોટલીમાં બબલ આવતા દેખાય અને હલકી એક બાજુ ડિઝાઇન આવે એવી રોટલી શેકાય એટલે સાઈડને પલટાવી દેશું અને હવે આ રીતે ત્રીસથી ચાલીસ સેકન્ડ જેવી રોટલી બીજી બાજુ થાય એટલે સાઈડ પલટાવી કપડાથી આ રીતે સહેજ એવી રોટલીને પ્રેસ કરવાની, એટલે એકદમ સરસ રોટલી એની જાતે ફૂલીને દડા જેવી તૈયાર થશે.
તો તમે જોઈ શકો છો, મસ્ત મજાની આપણી રોટલી ફૂલી ગઈ છે. આ રીતે કપડાથી રોટલીને ફેરવતા બધી બાજુ સરસ ડિઝાઇન આવે એવી રોટલીને શેકી લેશું. તો ગરમા ગરમ આ રોટલી બહુ ટેસ્ટી લાગે છે, એકદમ ખાવામાં સોફ્ટ બને છે અને તમે જોયું ને, બનાવવામાં કોઈ મહેનત નથી. તો ગરમા ગરમ ફૂલેલી ફૂલેલી રોટલીને પ્લેટમાં લઈ લેશું અને ઉપરની સાઈડ થોડું ઘી લગાવી દેશું. તો તમે સેમ આ લોટથી પરાઠા અને પૂરી પણ બનાવી શકો છો. એ જ રીતે તમને બીજી રોટલી શેકીને બતાવી દઉં તો તવા ઉપર રોટલી ઉમેરી થોડી શેકાઈ એટલે સાઈડ પલટાવી દેશું અને બીજી બાજુએ રોટલી થોડી શેકાઈ એટલે ફરી સાઈડને ચેન્જ કરી આ રીતે કપડાથી કે પછી તવીથાથી સહેજ પ્રેસ કરશો એટલે એની જાતે સરસ મજાની રોટલી ફૂલીને દડા જેવી તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત મજાની આપણી આ રોટલી તૈયાર થઈ ગઈ છે. છે ને ફરાળી રોટલી બનાવવી એકદમ સહેલી. ગરમા ગરમ આ રોટલી જો ઘરમાં કોઈ તળેલું ફરાળ ન ખાતું હોય તો એના માટે તમે બનાવો, એમને બહુ જ ભાવશે. તો ગરમા ગરમ રોટલી ઉપર થોડું ઘી લગાવી દઈએ અને તૈયાર થયેલી આ ગરમ ગરમ રોટલી સાથે બટેટાના રસાવાળા શાકને સર્વ કરી દઈએ. તો મેં થોડું કાકડીનું સેલેડ પણ સર્વ કર્યું છે. તમે તળેલા મરચાં સાથે આ રેસીપીને સર્વ કરી શકો છો. તો તમે જુઓ, તૈયાર થયેલી એકદમ સોફ્ટ એવી આપણી આ ફરાળી રોટલી તૈયાર થઈ ગઈ છે. સાથે મેં શાકને પણ સર્વ કરી દીધું છે. તો જો ક્યારેય આવી સાબુદાણા બટેટાની એકદમ ટેસ્ટી ફરાળી ફુલકા ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ recipe કેવી લાગી. જો તમને આ recipe ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.